નમસ્કાર મિત્રો, આજના સમાચાર દરેક ગુજરાતી મિત્રો માટે ખૂબ અગત્યના, ખૂબ ફાયદાકારક રહેવાના છે. તમામ મિત્રોને જણાવી દેવાનું કે સિસ્ટમ ગુજરાતની નજીક આવતા તો આવશે જ, સાથે સાથે ચોમાસું ધરી પણ ગુજરાતની નજીક નીચે તરફ હવે મિત્રો ખસી ગઈ છે. હવે તો ગુજરાતની અંદર ધમાકેદાર બેટિંગની તૈયારી કરી જ રાખજો મિત્રો. ગુજરાતની અંદર 15-15 ઇંચ વરસાદ પડવાનો છે. અમુક વિસ્તાર તો એવા હશે જેમાં 18 ઇંચ વરસાદ પડી જશે. જાણીતા હવામાન નિષ્ણાંતની આ સૌથી મોટી આગાહી છે મિત્રો. પરેશ ગોસ્વામીએ ભયાનક આગાહી કરી નાખી છે, એ આગાહી પણ મિત્રો જાણવાના છે. સાથે સાથે આ સિસ્ટમ ગુજરાતના કયા ભાગમાંથી આગળ વધશે, કઈ રીતના આગળ વધશે એની માહિતી પણ આજના જ વિડીયોની અંદર મિત્રો જાણવાના છે. મોડલો તૈયાર થઈ ગયા છે, ટ્રેક ફાઇનલ થઈ ગયો છે, કઈ રીતના ટ્રેક થવાનો છે અને મોડલો મુજબ કયા કયા વિસ્તારમાં અતિ ભારે વરસાદ થઈ જાય, અતિવૃષ્ટિ જેવો વરસાદ થઈ જાય એની પણ માહિતી મિત્રો આજના વિડીયોની અંદર જાણવાના છે. અને મિત્રો સાથે કઈ તારીખે આ સિસ્ટમ ધમાકેદાર બેટિંગ કરવાની છે, રીતસરનું મેઘ તાંડવ કરશે એની પણ માહિતી મિત્રો આજના વિડીયોની અંદર જાણીશું. તો મિત્રો જે મિત્રો હજી સુધી આપણી Khedut Duniya ચેનલમાં નવા હોય, સબસ્ક્રાઈબ નથી કરી, તમામ મિત્રોને વિનંતી છે આપણી Khedut Duniya ચેનલને મિત્રો ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો નમસ્કાર મિત્રો, આજે 4 તારીખ છે, ગુરુવાર છે. હાલની મિત્રો અપડેટ મુજબ હાલ જે સિસ્ટમ છે એ મધ્યપ્રદેશ લાગુ વિસ્તારની અંદર મિત્રો આવી પહોંચી છે અને એનો ઘેરાવો અત્યારે ખૂબ મોટો મિત્રો થઈ ગયો છે, કારણ કે હવે મિત્રો આ સિસ્ટમ વેલમાર્ક લો પ્રેશરની અંદર બની ગઈ છે. આ સિસ્ટમ વેલમાર્ક લો પ્રેશરમાં બનતા એનો ઘેરાવો મિત્રો છેક આપણા ગુજરાત સુધી પહોંચી રહ્યો છે. ગુજરાતની અંદર મિત્રો એના આઉટર ક્લાઉડના વાદળો, ક્લાઉડ જે મિત્રો વાદળો હોય એ ગુજરાત સુધી પહોંચી રહ્યા છે. જેમાં મિત્રો ગુજરાતની અંદર આજે 4 તારીખે પણ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. હવામાન વિભાગે પણ મિત્રો આજની તારીખે રેડ એલર્ટ જાહેર કરી નાખ્યું છે. મિત્રો હવે આવનારા સમયમાં આ રેડ એલર્ટના જે ગ્રાફ છે એ ધીમે ધીમે વધતા જશે, એટલે કે રેડ એલર્ટના વિસ્તારો વધતા જવાના છે. આજથી જ મિત્રો શરૂઆત થઈ ગઈ છે. આજથી જ મિત્રો રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. કયા વિસ્તારની અંદર રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે એનો ગ્રાફ પણ મિત્રો તમામ મિત્રોને જણાવી દઈએ. તો હાલ મિત્રો હવામાન વિભાગે પોતાનો લેટેસ્ટ રિપોર્ટ જે આપણું ગુજરાતનું હવામાન વિભાગ છે એમણે જાહેર કરી નાખ્યો છે. મિત્રો આ 3 તારીખનો લેટેસ્ટ રિપોર્ટ છે, જે મુજબ આજની તારીખમાં, આજે મિત્રો 4 તારીખ છે અને આજની તારીખમાં મિત્રો હવામાન વિભાગે રેડ એલર્ટ પણ જાહેર કરી નાખ્યા છે. મિત્રો, આ 4 સપ્ટેમ્બરનો હવામાન વિભાગનો પોતાનો મેપ છે. આ મેપ મુજબ મિત્રો બે જિલ્લાને આજે રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે અને આ બંને જિલ્લાની અંદર મિત્રો વાત કરીએ તો દક્ષિણ ગુજરાતનું એક આ નર્મદા છે અને એક આ તાપી જિલ્લો, આ બે જિલ્લા છે મિત્રો આજે અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતના ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, ડાંગ અને છોટાઉદેપુર આ વિસ્તારોને મિત્રો આજે ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. એટલે કે મિત્રો અતિ ભારે વરસાદ દક્ષિણ ગુજરાતની અંદર આજે રહેવાનો છે. મધ્ય ગુજરાતનો મિત્રો ભાગ જે દક્ષિણ ગુજરાતને અડીને આવેલો છે એ ભાગની અંદર મિત્રો આજે યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં ખેડા, આણંદ, વડોદરા, પંચમહાલ, દાહોદ, મહીસાગર આ બધા ભાગની અંદર મિત્રો આજે ભારે વરસાદ રહેશે. તો સૌરાષ્ટ્રનો દક્ષિણનો ભાગ જેમાં ગીર સોમનાથ, અમરેલી, બોટાદ અને ભાવનગરને પણ મિત્રો આજે યલો એલર્ટ એટલે કે ભારે વરસાદની આગાહી મિત્રો કરવામાં આવી છે. એટલે મિત્રો આજથી જે દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતનો ભાગ છે એમાં મિત્રો ભારે વરસાદ પડે એવી આગાહી કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો 5 તારીખનો મેપ પણ જોઈ શકો. 5 તારીખે પણ દક્ષિણ ગુજરાતના ભાગની અંદર મિત્રો રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. સાથે સાથે આપણા દક્ષિણ સૌરાષ્ટ્રનો ભાગ છે એની અંદર પણ મિત્રો આવતીકાલે ઓરેન્જ એલર્ટ રહેવાનું છે. એટલે મિત્રો આવતીકાલે 5 તારીખ છે, 5 તારીખથી ગુજરાતની અંદર ખૂબ અતિ ભારે વરસાદની શક્યતાઓ કરવામાં આવી છે. આવતીકાલથી વરસાદના વિસ્તારો પણ વધવાના છે, કારણ કે સિસ્ટમ નજીક આવશે એને કારણે ગુજરાતને ધમરોળી નાખશે. મિત્રો હવે તમને લઈ જવાનું છે આપણું ભારતનું હવામાન વિભાગ. ભારતના હવામાન વિભાગની અંદર મિત્રો આજની તારીખમાં જે આગાહી કરી છે, આજે 4 તારીખનું લેટેસ્ટ હવામાન વિભાગ, ભારતનું જે હવામાન વિભાગ છે એમણે ગુજરાતના તળ ગુજરાતના ભાગની અંદર મિત્રો આજે રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. મિત્રો સિસ્ટમ અત્યારે આ તરફના ભાગની અંદર છે, પરંતુ એના આઉટર ક્લાઉડના વાદળો આપણા ગુજરાતના જે બહારનો જે આ ભાગ છે, જેમાં તળ ગુજરાતનો આ ભાગ કહેવાય, મધ્યપ્રદેશને અડીને આવેલો ભાગ છે, ત્યાં સુધી મિત્રો ફેલાઈ રહ્યા છે, જેને કારણે મિત્રો તળ ગુજરાતની અંદર મિત્રો આજે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. એમાં પણ ખાસ મધ્યપ્રદેશને અડીને આવેલા જે જિલ્લા છે દાહોદ, ગોધરા, પંચમહાલ, એની અંદર મિત્રો ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને આવનારા દિવસોની અંદર પણ ભારતીય હવામાન વિભાગે હજી પણ રેડ એલર્ટ ગુજરાતની અંદર જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો આજે મારે તમને બતાવવું છે પરેશ ગોસ્વામીએ જે આગાહી કરી છે કે આ જે સિસ્ટમ છે એ ગુજરાતના કયા ભાગમાંથી આગળ વધવાની છે, ગુજરાતના કયા બિંદુમાંથી આગળ વધશે અને આને કારણે ગુજરાતની દશા શું થવાની છે એનું પણ મિત્રો મોડલ તમને બતાવવાનું છે. રીતસરનું મેઘ તાંડવ મિત્રો, ગુજરાતની દશા તમને હમણાં જ મોડલમાં બતાવું. એની પહેલાં તમને સિસ્ટમ કઈ રીતના આગળ વધવાની છે, પરેશ ગોસ્વામીએ શું આગાહી કરી છે એના વિશે સૌ પ્રથમ માહિતગાર કરી દઉં. તો મિત્રો, પરેશ ગોસ્વામીએ કીધું છે કે આ જે ટ્રેક બનવાનો છે, આ ટ્રેક જે બની ગયો છે એ ટ્રેક હવે તદ્દન ફાઇનલ થઈ ગયો છે, ગુજરાતમાંથી જ પસાર થવાનો છે. પરંતુ કયા ભાગમાંથી પસાર થશે? તો પરેશ ગોસ્વામીએ કીધું છે કે આ ટ્રેક અત્યારે હવે મધ્યપ્રદેશ લાગુ વિસ્તારની અંદર પહોંચી ગયો છે. આ સિસ્ટમનું જે કેન્દ્ર બિંદુ હશે એ મધ્યપ્રદેશનો દક્ષિણના ભાગની અંદર અને એનો જે છેડો હશે એ છેડો મહારાષ્ટ્ર લાગુ વિસ્તારની અંદર ફેલાયેલો હશે. એટલે આવી રીતના કંઈક એનું મિત્રો બિંદુ હશે. મિત્રો, આવી રીતના આ સિસ્ટમ હશે અને આ સિસ્ટમ કેવી રીતના ગુજરાતના કયા ભાગમાંથી આગળ વધશે? તો ગુજરાતનો મિત્રો આ જે તળ ગુજરાતનો ભાગ છે એમાં મધ્ય ગુજરાતમાં અહીંયા દાહોદ આવેલું છે. દાહોદ કાં તો છોટાઉદેપુર કાં તો નર્મદાનું રાજપીપળા, ત્યાંથી આ સિસ્ટમ અંદર તરફ એન્ટર થવાની છે. મિત્રો, તમને ઝૂમ કરીને આ સિસ્ટમનો જે માર્ગ છે એ માર્ગ બતાવવાની તમને કોશિશ કરું છું. તો મિત્રો, આવી રીતના કંઈક આપણું ગુજરાત છે. આ ગુજરાતનો મિત્રો અહીંયા દાહોદનો ભાગ છે, આ તરફ નર્મદાનો ભાગ છે, આ તરફ છોટાઉદેપુરનો ભાગ છે. તો આ સિસ્ટમનું કેન્દ્રબિંદુ બસ જો આવી જ રીતના અંદર પસાર થવાનું છે. કાં તો દાહોદથી અંદર આવશે, કાં તો છોટાઉદેપુરથી આવશે, કાં તો રાજપીપળાથી આ ભાગ મિત્રો સિસ્ટમનો અંદર પ્રવેશ કરશે. ત્યાર પછી આગળ વધતા વધતા વડોદરા સુધીનો જે ભાગ છે ત્યાં સુધી પહોંચી જશે. દક્ષિણ ગુજરાતનો ભરૂચનો ભાગ છે, અંકલેશ્વરનો ભાગ છે, એ ભાગની અંદર પણ આ સિસ્ટમનું બિંદુ હશે. ત્યાર પછી આપણો સૌરાષ્ટ્રનો ભાગ છે અને કચ્છના ભાગની અંદર મિત્રો આવી રીતના હશે. કચ્છનો પણ લાભ મળી જશે અને સૌરાષ્ટ્રની અંદર પણ આ સિસ્ટમ હશે. એટલે ટૂંકમાં મિત્રો આ સિસ્ટમ એકદમ ગુજરાતના મધ્યમાંથી પસાર થવાની છે. લખીને રાખજો મિત્રો, પરેશ ગોસ્વામીએ કહી દીધું છે કે આ સિસ્ટમ ગુજરાતના એકદમ મધ્યમાંથી પસાર થવાનો છે મિત્રો, જેને કારણે ગુજરાતની અંદર રીતસરનું મેઘતાંડવ થવાનું છે. આ સિસ્ટમ અત્યારે મિત્રો વેલમાર્ક લો પ્રેશરની અંદર બનેલી છે અને પરેશ ગોસ્વામીએ જે ભયાનક આગાહી કરી છે એ આગાહી કરતા મિત્રો એવું કીધું છે કે આ સિસ્ટમ ગુજરાત તરફ જેવી આવશે, એટલે કે ગુજરાતમાંથી પસાર થશે, એટલે વેલમાર્ક લો પ્રેશરમાંથી ડિપ્રેશનની અંદર ફેરવાઈ જશે, એટલે કે વધુ મજબૂત સિસ્ટમ બનવાની છે, ખૂબ મજબૂત સિસ્ટમ બનશે. મિત્રો, આવી સિસ્ટમ જે ગુજરાતમાંથી પહેલી વાર પસાર થશે, એટલે 2025 એટલે કે આ વર્ષના ચોમાસામાં પહેલી વાર ડિપ્રેશનની અંદર ગુજરાતમાં સિસ્ટમ પસાર થશે, જેને કારણે મિત્રો ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ થશે, 15-15 ઇંચ વરસાદ થશે એવું પણ પરેશ ગોસ્વામીએ કીધું છે. અને અમુક વિસ્તારો તો એવા હશે જેમાં 18 ઇંચ વરસાદ પડી જાય એવી પણ આગાહી કરી છે. આમ મિત્રો પરેશ ગોસ્વામીએ ભયાનક આગાહી, અતિવૃષ્ટિ થઈ જાય એવી આગાહી મિત્રો કરી નાખી છે, ખૂબ ભારે આગાહી કરી નાખી છે. અને મિત્રો હવે તમને એક બીજી માહિતી પણ જણાવી દેવાનું કે આ સિસ્ટમ તો ગુજરાતમાંથી પસાર થવાની છે, પરંતુ સાથે સાથે મિત્રો ભારતની ઉપરના ભાગે જે મિત્રો ચોમાસુની ધરી આવી રીતના હતી એ ધરી હવે મિત્રો નીચે તરફ સરકી ગઈ છે, મિત્રો ગુજરાતની નજીક આવી ગઈ છે. અને હજી પણ આવનારા દિવસોની અંદર ગુજરાતના મધ્ય ગુજરાતના ભાગમાંથી આ ચોમાસુની ધરી પસાર થવાની છે. મિત્રો આવી રીતના એક સિસ્ટમ મિત્રો ગુજરાતમાંથી પસાર થાય અને એક ચોમાસુની ધરી પસાર થાય, આવી રીતના ગુજરાતને રીતસરનું ધમરોળી નાખવાનું છે, રીતસરનું મેઘતાંડવ થવાનું છે. આવી પણ પરેશ ગોસ્વામી મિત્રો પોતાના લેટેસ્ટ વિડીયોની અંદર માહિતી આપી દીધી છે કે ચોમાસું ધરી પણ નીચે તરફ આવી ગઈ છે અને હજી નીચે આવશે અને આપણા મધ્ય ગુજરાતના ભાગમાંથી આ ધરી પસાર થવાની છે. આવનારા 24 કલાકથી લઈને 36 કલાકની અંદર મિત્રો પસાર થશે, જેથી મિત્રો ગુજરાતની અંદર રીતસરનું મેઘ તાંડવ જોવા મળશે, ગુજરાતની દશા ખરાબ થવાની છે. મોડલ પણ મિત્રો હમણાં તમને બતાવી દઉં. અને મિત્રો એક બીજી માહિતી પણ પરેશ ગોસ્વામી આપી, એ માહિતી પણ તમારે જાણવી ખૂબ જરૂરી છે, કારણ કે મિત્રો આજે છે 4 તારીખ ગુરુવાર. આજની તારીખમાં મિત્રો તમે વાટ જોતા હશો કે અતિવૃષ્ટિ આવી જાય ને એવી મિત્રો વાટ જોતા હોય તો મિત્રો તમને જણાવી દઉં, પરેશ ગોસ્વામીએ કીધું છે કે જે અતિવૃષ્ટિ જેવો વરસાદ થવાનો છે એ 6 તારીખ રાત સુધીની અંદર મિત્રો થવાનો છે. એટલે 6 તારીખ રાત સુધીમાં તમને જોવા મળશે, કારણ કે 6 તારીખ રાત સુધીની અંદર આ જે સિસ્ટમ છે એ ડિપ્રેશનની અંદર મિત્રો ફેરવાની છે. એટલે જો સિસ્ટમ ડિપ્રેશનમાં ફેરવાય એટલે 6 તારીખ, 7 તારીખ અને 8 તારીખ એવા દિવસો હશે જેમાં મિત્રો અતિવૃષ્ટિ જેવો વરસાદ થશે. ગુજરાતની અંદર ખૂબ ભારેથી અતિ ભારે વરસાદ તમને જોવા મળશે. તો પરેશ ગોસ્વામી મિત્રો આ ભયાનક આગાહી કરી નાખી છે. આ ખૂબ અગત્યના મિત્રો સમાચાર કહી શકાય. મિત્રો, હવે તમને બતાવી દેવાનું છે ગુજરાતની દશા શું થવાની છે આવનારા દિવસોની અંદર, એ દશા પણ મિત્રો તમે જોઈ શકો છો. મિત્રો, આ જે મોડલ છે એ ECWMF model છે. આ મોડલ વિશેની ખાસ જાણકારી મિત્રો મેં તમને અગાઉના વિડીયોમાં પણ આપી દીધી છે કે આ મોડલ એવું મોડલ છે કે GFS model છે એના કરતાં પણ ખાસ વિશ્વાસુ માનવામાં આવે છે, ખૂબ સારું માનવામાં આવે છે. મિત્રો, આ મોડલે જે મિત્રો આગાહી કરી છે એ આગાહી મુજબ અહીંયા તમે જોઈ શકો છો 3 તારીખથી લઈને 8 તારીખનું આ મોડલ છે. એટલે કે 3 તારીખથી લઈને 8 તારીખ સુધીમાં ગુજરાતના કયા કયા ભાગોની અંદર વરસાદ પડશે એનું આખું મિત્રો લિસ્ટ, મિત્રો આખું મોડલ બહાર પાડી ગયું છે. અને આ મિત્રો તમે ગુજરાતની દશા જોઈ લો, 3 તારીખથી 8 તારીખ સુધીમાં ગુજરાતની અંદર લીલા કલરથી લઈને પીળો colour, orange colour, red colour, ઘાટો રેડ કલર, પર્પલ કલર અને વ્હાઇટ કલર, આવા કલરો તમને જોવા મળશે જે ખૂબ અતિ ભારે વરસાદની નિશાની ગણવામાં આવે છે. સૌથી મિત્રો ઓછો કલર જે હોય એ વાદળી કલર માનવામાં આવે છે. વાદળી કલર એટલે ઓછો વરસાદ હોય, ત્યાર પછી ઘાટો વાદળી કલર, પછી લીલો કલર હોય એમાં મિત્રો એનાથી વધુ વરસાદ, પીળો કલર હોય એનાથી વધુ વરસાદ, ઓરેન્જ કલર હોય કેસરી કલર એટલે એનાથી વધુ વરસાદ, પિંક જેવો કલર હોય તો એનાથી વધુ વરસાદ, લાલ કલર હોય તો એનાથી વધુ વરસાદ, ઘાટો લાલ કલર હોય તો એનાથી વધુ વરસાદ, પર્પલ કલર મિત્રો આ જોવા મળે છે એનાથી વધુ વરસાદ મિત્રો તમને ખબર પડી જાય. જે વ્હાઇટ કલર છે એ તો એનાથી પણ વધુ વરસાદનો માહોલ રહેશે. એટલે મિત્રો પર્પલ કલર તમે જોઈ શકો છો, લાલ કલર જોઈ શકો છો અને વ્હાઇટ કલર, એ બધા ભાગો તો એવા છે જેમાં ગુજરાતની અંદર અતિથી અતિ ભારે વરસાદ જોવા મળશે. તો મિત્રો તમે જોઈ શકો છો કે મધ્ય ગુજરાત આખે આખું તમે પર્પલ કલર અને ઘાટા રેડ કલરની અંદર જોઈ શકો છો. દક્ષિણ ગુજરાતનો ભાગ પણ મિત્રો પર્પલ અને રેડ કલરમાં તમને જોવા મળશે અને ઉત્તર ગુજરાતના ભાગની અંદર પણ આવો જ કલર તમને જોવા મળશે. એટલે આ જેવા વિસ્તારો છે જે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, એમાં મિત્રો ખૂબ અતિ ભારે વરસાદ જોવા મળશે. સાથે મિત્રો સૌરાષ્ટ્રનો આ બાજુનો ભાગ છે જેમાં મિત્રો સૌરાષ્ટ્રનો મધ્ય ગુજરાતને અડીને ઓલો ભાગ અને દક્ષિણ ગુજરાતથી મિત્રો દક્ષિણ સૌરાષ્ટ્રનો ભાગ, એ ભાગોની અંદર પણ ખૂબ સારો વરસાદ જોવા મળશે. કચ્છના પણ તમામે તમામ ઓવરઓલ જિલ્લાની અંદર ખૂબ ભારે વરસાદ તમને જોવા મળશે. તો આ આગાહી મિત્રો આપણે મોડલ દ્વારા જાણી કે મોડલની અંદર મિત્રો શું આગાહી કરી છે એ આગાહી મિત્રો જણાવી દીધી છે. પરંતુ હવે મારે તમને પરેશ ગોસ્વામીની આગાહી ઉપર પણ માહિતગાર કરવા છે. મિત્રો, પરેશ ગોસ્વામી એવું કીધું છે કે જે સૌથી વધુ વરસાદ પડવાનો છે એ વરસાદ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર મિત્રો પડશે. એટલે જે અતિ ભારે અતિવૃષ્ટિ જેવો વરસાદ થવાનો છે એ દક્ષિણ ગુજરાતના ભાગો અને દક્ષિણ સૌરાષ્ટ્રનો ભાગ અને ખાસ આપણા સૌરાષ્ટ્રના ભાગની અંદર ખૂબ સારો અતિવૃષ્ટિ જેવો વરસાદ પડશે એવું પરેશ ગોસ્વામીએ પોતાના વિડીયોની અંદર મિત્રો જણાવી દીધું છે. મિત્રો, આ લાઈવ આગાહી મિત્રો આપણે અત્યારે જણાવી છે. આ જ આગાહી મિત્રો તમને કોલા વેધર મોડલ મુજબ પણ જણાવી દઉં તો આ છે મિત્રો આપણું કોલા વેધર મોડલ. આ મોડલની અંદર પણ મિત્રો જે 3 તારીખથી લઈને 8 તારીખની આગાહી કરવામાં આવી છે, આગાહી મિત્રો જોઈ શકો છો. ખાસ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતની અંદર વરસાદ અને સૌરાષ્ટ્રના આ ભાગોની અંદર મિત્રો વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે મિત્રો ટૂંકમાં તમને બતાવી દઉં કે જે મોડલો આગાહી કરી રહ્યા છે એ તળ ગુજરાતમાં તો કરી જ રહ્યા છે. તમામ મિત્રોને ખબર છે કે તળ ગુજરાતના ભાગમાં તો વરસાદ પડવાનો જ છે. સાથે સૌરાષ્ટ્રની આગાહી મિત્રો તમને બતાવી દઉં કે સૌરાષ્ટ્રનો આ ભાગ હશે જેમાં મિત્રો ભાવનગર, સુરેન્દ્રનગર, મોરબી, બોટાદ બાજુનો, અમરેલી બાજુનો જે વિસ્તાર છે એની અંદર મિત્રો આ મોડલો પણ આગાહી કરી રહ્યા છે. સાથે મિત્રો પરેશ ગોસ્વામીએ તો આખે આખા સૌરાષ્ટ્રની જ આગાહી કરી છે કે આખા સૌરાષ્ટ્રમાં ખૂબ અતિ ભારે વરસાદ પડશે, પરંતુ મોડલોએ ખાલી આટલા ભાગની અંદર મિત્રો કરી છે. એટલો ભાગ એટલે કયો ભાગ? તો ભાવનગરથી ઉપરનો સુરેન્દ્રનગર, મોરબી, બોટાદ, અમરેલી આ ભાગની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદની આગાહી મોડલો દ્વારા કરવામાં આવી છે. એટલે ટૂંકમાં તમામ મિત્રો લખીને રાખજો, સૌરાષ્ટ્રનો આ ભાગ છે ભાવનગર, મોરબી, બોટાદ, સુરેન્દ્રનગર, અમરેલી એની અંદર તો વરસાદ પડવાનો જ છે, ભારેથી અતિ ભારે વરસાદ થવાનો છે, ગેરંટી છે, કારણ કે મોડલો પણ આગાહી કરી રહ્યા છે અને આપણા પ્રખ્યાત આગાહીકાર પરેશ ગોસ્વામીએ પણ આગાહી કરી છે. મિત્રો, પરેશ ગોસ્વામીએ તો આખા સૌરાષ્ટ્રની આગાહી કરી છે, આખા સૌરાષ્ટ્રમાં ખૂબ સારો વરસાદ થશે અને બીજો દક્ષિણ ગુજરાતમાં ખૂબ સારો 15-15 ઇંચ વરસાદ, અમુક વિસ્તારો એવા છે જેમાં 18 ઇંચ કરતાં પણ વધુ વરસાદ થવાનો છે. ત્યાર પછી મિત્રો આપણે ડે ટુ ડે મોડલ પણ જાણી લઈએ, જેની અંદર મિત્રો આજની તારીખનું આ 4 તારીખનું મોડલ છે, જેમાં સિસ્ટમ આ તરફ સાંજ સુધીની અંદર મિત્રો ગુજરાતની એકદમ નજીક સુધી આવી જવાની છે. જેથી મિત્રો ગુજરાતનો જે ભાગ અડીને આવેલો છે, મધ્યપ્રદેશને અડીને આવેલો છે, જેમાં દાહોદ છે, ગોધરા છે, છોટાઉદેપુર, એની અંદર મિત્રો આજે ભારેથી અતિ ભારે વરસાદ થવાનો છે. મિત્રો, હવામાન વિભાગે પણ એ બધા ભાગોની અંદર મિત્રો આજે યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટ આપ્યું છે. ખાસ કરીને મિત્રો દક્ષિણ ગુજરાતના નર્મદા અને તાપીની અંદર મિત્રો રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે આ બધા ભાગોની અંદર આજે સિસ્ટમ મિત્રો આ તરફ પહોંચી હોવાથી મિત્રો આ બધા ભાગોની અંદર મિત્રો આજે ભારેથી અતિ ભારે વરસાદ થવાનો છે. મિત્રો, આ સિસ્ટમ ધીમે ધીમે ગુજરાતની અંદરની તરફ એન્ટર થવાની છે. અંદર આવતા આવતા મિત્રો સિસ્ટમ ગુજરાતનો ભાગ અને સૌરાષ્ટ્રનો ભાગ સાથે સાથે કચ્છના ભાગને પણ મિત્રો ધમરોળી નાખશે. મિત્રો, આ જોઈ શકો છો, સિસ્ટમ જેમ જેમ અંદર આવશે એમ એમ સૌરાષ્ટ્રને પણ ધમરોળશે, કચ્છના ભાગને પણ મિત્રો ધમરોળી નાખશે. આ સિસ્ટમનો લાઈવ નજારો પણ મિત્રો તમે જોઈ શકો છો. આ તમામ વિસ્તારો જેમાં મિત્રો સૌરાષ્ટ્ર પણ આવી જશે, કચ્છનો ભાગ પણ આવી જશે, આખું ગુજરાતનો તળ ગુજરાતનો ભાગ જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત તમામે તમામ વિસ્તારોની અંદર ખૂબ અતિ ભારે વરસાદ થવાનો છે. તો મિત્રો આવી રીતના મિત્રો વરસાદની આગાહી કરી છે. મિત્રો, સિસ્ટમ ગુજરાતમાંથી જ પસાર થવાની છે, એકદમ ગુજરાતના મધ્યમાંથી પસાર થશે એવું પરેશ ગોસ્વામી દ્વારા કીધું છે. અને ચોમાસું ધરી પણ નીચે તરફ ખસી રહી છે, એટલે ગુજરાતમાં તદ્દન અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, હવે આપણે જેવી રીતના મોડલો બદલાય એ મુજબ મિત્રો આપણે આગાહી કરતા રહીશું. રોજે રોજ અમારા વિડીયો જોજો મિત્રો. આ જ ચેનલની અંદર મિત્રો ડે ટુ ડે અપડેટ તમને જણાવીશું. જેવી આગાહી બદલશે એટલે આપણી Khedut Duniya ચેનલમાં તમને લાઈવ મોડલ દ્વારા મિત્રો બતાવીશું. તો મિત્રો આજ માટે એટલું જ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.